જરોદ નજીક હાસાપુરા ગામે રાતે પતિના આડા સંબંધના વહેમના કારણે પતિએ એકવીસ વર્ષની પત્નીની તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારીને હત્યા કરી છે. જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના હાસાપુરા ગામે માત્ર ત્રણ મહિનાના ટૂંકા લગ્નગાળાનો પતિ અંત લાવ્યો હતો. સાબરકાંઠા જિલ્લા બાદરજીના મુવાડા ગામની એકવીસ વર્ષીય સ્નેહા પર આવેશમાં આવી તેના પતિ રઘુવીરસિંહ વિજયસિંહ ચૌહાણે મધ્યરાત્રિએ તેની પત્ની સ્નેહાને ઘરની બાજુમાં આવેલ નવેરા પાસે નજીક લઈ જઈ બળજબરી કરી તેના જમણા ગાલ ઉપર નખ મારી ઉઝરડો કર્યો હતો. ત્યારબાદ સ્નેહાના ડાબી બાજુ ઉપરા ઉપરી ચપ્પા માર્યા હતા અને તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારીને જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજાવ્યું હતું. ઘટના અંગે જરોદ પોલીસ સ્ટેશનમાં જાણ થતાં પીઆઈ બારોટ જાતે સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચીને ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી. ત્યારબાદ D Y S P Akash Patel, L C B P I Krunal Patel staff સાથે જરોદ પોલીસ સ્ટેશન દોડી આવ્યું હતું અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ પરિણીતાના પિયરિયા આવી દીકરીના મૃતદેહને જોઈને આક્રંદ મચાવ્યો હતો. જરોદ પોલીસે આરોપીએ પત્નીની હત્યા જેવો ગંભીર ગુનો કેમ કર્યો છે તે દિશામાં ડીવાયએસપી આકાશ પટેલે વધુ તપાસ આરંભી હતી અને આ બનાવને લઈને હાસાપુરા જેવા નાનકડા ગામમાં શોકનું વાતાવરણ ફેલાઈ ગયું છે અને ગામમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.
ગઈ રાત્રિના સમયે હાસાપુરા ગામે એક સ્નેહાબેન વાઇફ ઓફ રઘુભાઈ ચૌહાણનું મર્ડર થયેલાની વિગત જણાઈ આવેલી છે. તો પોલીસને સવારે ગામના સરપંચ દ્વારા જાણ કરેલી કે આ રીતનો એક બનાવ બનેલો છે. એ આધારે પોલીસ ત્યાં ગામ ઉપર જઈ અને તપાસ કરતાં સ્નેહાબેનનું મર્ડરની હકીકત જણાઈ આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે. સ્નેહાબેનના પપ્પાની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી હાલ જરોદ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.